શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આપ સૌના ધન્યવાદ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મોક્ષી અમામૃતામ. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, સ્વાગત છે અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જેઠ મહિનામાં આવતી અમાવસ્યા વિશે. વૈદિક પંચાંગ અનુસાર દરેક માસમાં કૃષ્ણ પક્ષની જે છેલ્લી તિથિ છે એ અમાસની તિથિ હોય છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરવાથી અને પવિત્ર નદીમાં સ્નાન કરી દાન કરવું જોઈએ અને અમાસના દિવસે પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ પણ કરવી જોઈએ. આ દિવસે પીપળે પાણી રેડીને પિતૃદોષની સમસ્યામાંથી પણ છુટકારો મેળવવો જોઈએ. આ દિવસે જો આપણે પિતૃ પૂજા કરીએ તો પિતૃઓ પ્રસન્ન થઈ આપણને શુભાશીષ પાઠવે છે અને આ દિવસે શિવ પૂજા અને હનુમાનજીની પૂજા અને લક્ષ્મી પૂજા કરવાથી પણ આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વૈદિક પંચાંગ અનુસાર ચોવીસ જૂનના સવારે છ ને ઓગણસાઠ મિનિટથી જૂન માસની અમાવસ્યાની તિથિની શરૂઆત થાય છે, જેનું સમાપન પચીસ જૂનના બપોરે ચાર વાગે થાય છે. આમ અમાવસ્યા અમાસની તિથિ એ પચીસ જૂનના દિવસે મનાવવામાં આવશે. મિત્રો, અમાસની ખાસ વિશેષતા એ છે કે આ દિવસે કોઈ ધાર્મિક અને માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. આ દિવસે પીપળે પાણી રેડી પિતૃ કાર્ય કરવામાં આવે છે અને આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. ગરીબ લોકોને પોતાની શ્રદ્ધા અનુસાર દાન કરવામાં આવે છે. વિધિપૂર્વક પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ પણ આ દિવસે કરવામાં આવે છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. તો મિત્રો, આમ આ દિવસ આપણા માટે ખાસ બને છે. આજના દિવસે ઓમ પિતૃદેવતાય નમઃ મંત્રનો જાપ કરી પિતૃતર્પણનું કાર્ય કરી પીપળે પાણી અવશ્ય રેડવું જોઈએ. આ દિવસે તામસિક ભોજન પણ ન કરવું જોઈએ. કોઈના વિશે ખરાબ વિચાર કરવા ન જોઈએ, કોઈ વાદ વિવાદ ન કરવા જોઈએ અને કોઈ પણ શુભ કાર્ય આજના દિવસે ન કરવું જોઈએ. મિત્રો, અમાસના દિવસે કલહ અને આર્થિક સમસ્યાનું કારણ બનવાવાળા પિતૃદોષથી રાહત પામવા માટે આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગાય, કૂતરા અને કીડીઓને ખવડાવવું અને પૂર્વજોને એટલે કે આપણા પિતૃઓને પ્રસન્ન કરવા માટે, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પિતૃ કાર્ય અવશ્ય કરવું જોઈએ. મિત્રો, અમાસનો દિવસ એટલે ભોળાનાથને ભજવાનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને તેના પણ શુભ આશીર્વાદની પ્રાપ્તિ કરવી જોઈએ.
અમાસનો દિવસ એ લક્ષ્મી પૂજાનો પણ દિવસ છે. આપ જાણો છો તે પ્રમાણે દિવાળી એ અમાસનો દિવસ છે, ત્યારે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ, જેથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય. તો આ દિવસે ભાવથી દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ, જેથી તેના શુભ આશીષ આપણને પ્રાપ્ત થાય અને આપણા ઘરનું આર્થિક સંકટ છે એ દૂર થાય અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય. તો મિત્રો, આ દિવસે પૂજા વિધિની વિધિ જાણીએ તો આ દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. તમામ મંદિરમાં હોય તે દેવી દેવતાઓને જળાભિષેક કરવો જોઈએ. શિવજી અને ભગવાન વિષ્ણુને પંચામૃત અને ગંગાજલથી તેનો અભિષેક કરો. પ્રભુને ચંદન અને પુષ્પ અર્પિત કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રજ્વલિત કરો. શિવ ચાલીસા અથવા વિષ્ણુ ચાલીસાનો આ દિવસે પાઠ કરવો જોઈએ. પૂરી શ્રદ્ધાથી આરતી કરો, પછી ભગવાનને ભોગ લગાવો અને અંતમાં પૂજા બદલ અથવા તો પૂજામાં ભૂલ બદલ ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. તો આ રીતે દિવસના આ પૂજા કરવી જોઈએ અને આ દિવસે દાન અને સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે, એ પણ મેં તમને અગાઉ જણાવી દીધું છે. મિત્રો, અમાવસ્યાનો દિવસ એ પિતૃ અને તર્પણનો દિવસ છે. આ દિવસે દાન અને સાથે સાથે ભગવાન શિવ અને મા પાર્વતીની ઉપાસના કરવાનો દિવસ છે. અમાવસ્યાના દિવસે વ્રત કરવું જોઈએ, જેની વ્રતકથા સાંભળવા શુભ માનવામાં આવે છે. તો આવો સાંભળીએ અમાવસ્યાની વ્રતકથા. મિત્રો, સનાતન ધર્મમાં અમાવસ્યાનું વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી, દાન કરી અને શિવ પાર્વતીની ઉપાસના કરી, પીપળાના વૃક્ષની ઉપાસના કરી અને કારણ કે પીપળાનું વૃક્ષ છે તેમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે એવું માનવામાં આવે છે. પીપળાના ઝાડમાં જળ અર્પણ કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે, જેથી અમાવસ્યાનો દિવસ વિશેષ મહત્ત્વ દર્શાવતો દિવસ છે. તો આવો આ કાર્ય કર્યા પછી વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. તો આવો સૌ ભાવથી સાંભળીએ અમાવસ્યાની વ્રતકથા. પૌરાણિક કથા અનુસાર એક રાજ્યમાં એક ગરીબ બ્રાહ્મણ હતો. તેને પૈસાની કમી હતી, જેને કારણે તેના પુત્રીનો વિવાહ નહોતો થઈ રહ્યો. ગરીબીથી પરેશાન થઈને એક દિવસ આ બ્રાહ્મણ દંપતીએ એક સાધુને ઉપાય પૂછ્યો. ત્યારે સાધુએ બતાવ્યું કે નજીકના ગામમાં એક ધોબીન છે, એ પોતાની વહુ અને દીકરા સાથે રહે છે. જો તમે એની સેવા કરશો તો આ ધોબણ છે એ ખુશ થઈને એ તમારી દીકરીના માંગનું સિંદૂર આપશે, જેને કારણે તમારી કન્યાના વિવાહ એ નક્કી થઈ જશે. આ સાંભળીને આ કન્યા ધોબણ પાસે જઈ અને પોતાનું એનું બધું જ કાર્ય કરવા લાગી. પણ આ કામનું ખબર એ ધોબણ અને તેની વહુને નહોતી. એક દિવસ ધોબણે તેની વહુને પૂછ્યું કે તું આટલું બધું કામ કેવી રીતે જલ્દી કરી લે છે? ત્યારે તેની વહુએ કીધું કે મને તો એવું લાગે છે કે આ કામ તમે કરો છો. બંને એકબીજા સાથે વાત કરીને ચોંકી ગયા.
અને એણે નક્કી કર્યું કે આપણે હવે નજર રાખશું કે આપણું કામ કોણ કરે છે. જ્યારે ધોબણ સવારે ઉઠી ત્યારે એણે જોયું કે એક કન્યા ચૂપચાપ આવીને બધું કાર્ય કરતી હતી અને ફટાફટ ત્યાંથી નીકળી જતી હતી. આવું ઘણા દિવસથી ચાલતું હતું. એક દિવસ ધોબણે એ કન્યાને આ કારણ પૂછ્યું ત્યારે કન્યાએ સાધુ દ્વારા જે વાત એને કહેવામાં આવી હતી તે તેણે ધોબણને કહી દીધી. આ રીતે ધોબણે પોતાની માંગનું સિંદૂર એને આપ્યું અને એ સમયે ધોબણના પતિનું મૃત્યુ થઈ ગયું. આથી દુઃખી થઈને કન્યા ત્યાંથી નીકળી ગઈ અને પીપળાના ઝાડ પાસે આવીને એણે એકસો આઠ ઈંટોના ટુકડા લઈ અને આ ટુકડાની વારંવાર પરિક્રમા કરી અને દરેકે દરેક ટુકડાને ફેંકવા લાગી. પરિક્રમાનું શુભ ફળની પ્રાપ્તિ થઈ અને ધોબણનો પતિ જીવિત થઈ ગયો. આ રીતે તેને પરિક્રમાથી શુભ ફળની પ્રાપ્તિ થઈ. તો જેમ ધોબણને અને કન્યાને અમાસના વ્રતની વિધિ ફળી એમ આપ સૌને ફળે તેવી આજના દિવસે પ્રાર્થના. તો મિત્રો, આ વ્રત કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે અને સાથે અખંડ સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. એવી આ કથા અમાવસ્યાની પૂજા કર્યા બાદ અવશ્ય સાંભળવી જોઈએ. કથા સાંભળવાનું અને વાંચવાનું એટલું જ મહત્ત્વ છે જેટલી પૂજા કરવાનું. તો આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. મને સાંભળવા માટે આપ સૌનો આભાર. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં જો નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા અને ધાર્મિક વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.